છોટાઉદેપુર જિલ્લાના પુનિયાવાડ ખાતે આપના ધારાસભ્ય ચેતર વસાવાની ગુજરાત જોડો જનસભામાં માનવ મહેરામણું ટીપડ્યું આપના ધારાસભ્ય ચેતર વસાવા અને યુવા નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ભાજપ કોંગ્રેસના મોટી સંખ્યામાં આગેવાનો આપમાં જોડાયા ભાજપના રનિંગ કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા તથા પૂર્વ પૂર્વ સરપંચો કોંગ્રેસમાંથી તાલુકા પંચાયતના સભ્ય તથા પૂર્વ સરપંચ સહિત મોટી સંખ્યામાં લોકો આપમાં જોડાયા છે આપને ગુજરાત જોડો જનસભામાં હજારોની સંખ્યામાં લોકોએ ભાગ લીધો ત્યારે સરકાર સામે ધારાસભ્ય ચેતર વસાવા અનેક આક્ષેપો કરતા શું કહ્યું આવું સાંભળ્યું આપણા લોકો પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે દેશની આઝાદી પણ ખૂબ મોટું યોગદાન આપ્યું છે પણ આજે ગુજરાત માં ત્રીસ વર્ષ થી ભારતીય જનતા પાર્ટી ની સરકાર છે

આજે જૂની પેન્શન યોજના માટે આંદોલન થાય આજે ફિક્સ પગાર ના કર્મચારી આંદોલન કરે આજે આઉટસોર્સિંગ કર્મચારી આંદોલન કરે આજે તમે જોઈએ ખેડૂતોનું આંદોલન ચાલે છે સરકારે ટેકાના ભાવ મકાઈ ના એકસો જાહેર કર્યા અને આપણે ખેડૂત જયારે બજારમાં માર્કેટ યાર્ડમાં મકાઈ ની જાય છે ત્યારે એને અઢારસો રૂપિયા મળે છે સરકારે કપાસના બારસો રૂપિયા મળશે ત્યારે આ સરકારે ગુજરાતમાં માં માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર ને વેગ આપ્યો છે તમે જોયું છે ભ્રષ્ટાચાર પંચમહાલમાં આપણા આપણા પંચમહાલ જિલ્લાના ભાજપના જિલ્લા પ્રમુખે પણ આ તાલુકાઓમાં જાઓમાં વિધાનસભામાં મનરેગા યોજનામાં થયેલા બજેટ સત્ર માં યોજનામાં બચુભાઈ ખાબો અને એમના પુત્રો કરેલા ભ્રષ્ટાચાર વાત મૂકી ત્યારે ભારતીય જનતા પાર્ટીના ના ધારાસભ્ય અને સાંસદોએ કીધું આ તો ચૌતર વસાવા સ્ટેન્ડ કરે છે મેં સરકાર ચેલેન્જ તમે એક એક જિલ્લામાં મનરેગા પૈસા ક્યાં જમા થાય છે એજન્સી કોની છે એની તપાસ કરશો તો તમામ જિલ્લાઓમાં ભાજપના જિલ્લા પ્રમુખો અને ધારાસભ્ય અને સાંસદો નામ આવશે સરકારે તપાસ ચાલુ કરી

અને આ ભારતીય જનતા પાર્ટીએ તપાસ બંધ કરાવી દીધી અમે સરકારને નકલી કચેરી બતાવી અમે સરકારને કીધું આ નકલી કચેરીઓમાં કરોડો રૂપિયા આ વિસ્તારની ગ્રાન્ટ ખવાય છે અમે સરકારને કીધું આ ભ્રષ્ટાચાર મનરેગામાં થાય છે મ્યુનિસિપલ જેલમાં થાય છે સંસ્થાનું અનાજ મળે છે એમાં થાય છે અને એક એક કચેરીઓમાં કમિશન આપ્યા વગર કામ નથી થતા સાથે સાથે અમે નવરાશ્રી બાપુ સાથે ટતા પાંચ ઉમેદવારો માટે યાત્રાઓ કરી અને રોચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જયારે પોસ્ટ મેટ્રિક શિષ્યોવૃત્તિ બંધ કરી દેવામાં આવ્યું ત્યારે પણ ફોન માટે આંદોલન કર્યું જે આદિજાતિના વિદ્યાર્થીઓ મેડિકલમાં જાય સિવિલમાં જાય એને છસો કરોડ રૂપિયા સાવિક હજાર વિદ્યાર્થીઓ વિસ્તારમાં શિક્ષકો વાત હોય રોડ રસ્તાની વાત હોય

હમણાં ના ચૈતર વસાવા એમના મિત્ર યુવરાજસિંહ જાડેજા આમ આદમી પાર્ટીના આગેવાનો કેમ અમારી સાથે ચેલેન્જ કરે એમણે તમે જોયું હશે કે મારા પર આખો આખો ફોટો સાથે આખો કેસ ઉભો કરવામાં આવ્યો એટીવીટી આવે ગુજરાત એમના કોન્ટ્રાક્ટરો એનજીઓ બારો બાર એમના પ્રભારી મંત્રીઓને સાથે રાખીને આયોજન કરે અને ખાઈ જાય ત્યારે મેં ત્યાં વિરોધ કર્યો મેં કીધું એટીવીટીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ આયોજન કરશે